નમસ્કાર દર્શક મિત્રો, Avni News Tv માં તમારું સ્વાગત છે. અમદાવાદ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાથે જ વરસાદને લીધે નદી નાળાઓ સપાટીમાં વધારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી સામે આવી છે કે જેમાં આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે જાણવામાં આવ્યું છે કે આ દરમિયાન રાજ્યના પાંચ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી છે. સાથે જ બે દિવસ ગુજરાતમાં થંડરસ્ટોર્મની વોર્નિંગ છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે બીજા દિવસથી ભારે વરસાદમાં ઘટાડો થશે, જ્યારે ત્રીજા ત્રીજા દિવસથી વરસાદ ખૂબ જ ઓછો જોવા મળશે. તેમણે જણાવ્યું હતું કે આગામી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા, જેમાં સુરત, તાપી અને નર્મદાનો સમાવેશ થાય છે. જ્યારે સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા.